વાત નહીં કરતા વેસવા બેસવા નહીં એને કઈ એમ કે ડિલીટ મારી દઉં પણ વેચ્યું નહીં.
તું આપી દસ હજાર.
હવે તમે હવે હવે એમ લાગે કે તમારું કરિયર છે ને તમે બિગાડવા છે.
Welcome to our new prank video. આપણે આજે શું કરવાનું છે જયદીપભાઈ?
તો આપણે કાલે ભરતભાઈને મેં ફોન કર્યો હતો, એનો ફોન આવ્યો હતો, તો એ ચેનલને લઈને બહુ મને શિખામણ દેતા હતા કે ભાઈ આમ કરજે ને આમ કરજે ને. તો તૈયાર મેં એને થોડીક આમ એવા રૂડલી વાત કરી લીધી હતી કે ભાઈ તો જોઈ લઈએ આપણે, કે મારે નથી કાંઈ કરવું આમ તેમને. મેં કીધું મને બહુ શિખામણ નહીં દેવાની એવું બધું.
ટસલ થઈ ગઈ મારી.
મેં એને હાવ આમ ભડકાઈ તો દીધો હતો કે વાંધો નહીં તો આપણે જોઈ લઈએ. તો તૈયાર મેં ફોન કાપી નાખ્યો હતો. તો પછી હવે આપણે એના રીતે પ્રેન્ક કરવાનો છે કે ભાઈ અમે ચેનલ વેચી નાખી છે. તો
તું કર હવે, તારે બનાવી તું નવી બનાવજે એમ.
હા, નહીં પાછી નવી બનાવશું એમ કેવું, નકર તો એ ક્યાં એવું કરીએ.
હા, એ વાત એ સાચી.
એને એમ કહેવાનું છે કે ભાઈ દીપકભાઈને ફોન લીધો ને તો એમાં અત્યારમાં લઈ તો લીધો, તો હવે એના પૈસા થોડાક દેવાના બાકી છે ને.
મારે નવો લેવાનો છે.
હા, તો એમ કેવું છે મારે નવો લેવાનો. હા, તો એમ કહેવાનું છે કે મારે નવો લેવો ને તો એમાં થોડોક ડાઉન પેમેન્ટ ભરવાનું છે, તો જરૂર છે. કેટલામાં આપણે વેચવાનું છે?
દસ હજાર જાદુ તો ક્યાં આવે?
દસ હજાર કહીએ અત્યારે આપણું ક્યાં દાદુ છે. હા તો વાંધો નહીં, હાલો એને ફોન કરીએ.
तो करना, परेशान हो गए हम लोग ढाई साल से।
તું વાત કરવા લાગજો, નકર મને દે ગેડું ડો. એ તને તને આને નાને લાગી ગયો, સોરી સોરી.
હા, હું રાવ સાહેબ
આપણે કરી હી ફોન ઝૂમ બૂમ મારતો નહીં, આમને જો આને કરી હી. હે
જગા બાપુ બોલો.
એ જય માતાજી સાહેબ.
જય માતાજી, જય માતાજી.
ક્યાં?
કઈ બોલાવાના?
હા, ક્યાં છો સાહેબ?
હું તમારો વિકાસ કરી હોસ્ટેલ હશે.
હોસ્ટેલે? કઈ શિફ્ટ છે?
ઇવનિંગ છે.
ઠીક, એવું છે.
હમ બોલો બોલો, ફ્રી છું.
ફ્રી છો? એવું?
કામ હતું એક.
હા,
બોલો બોલો.
આપણે તું કે તું મને ગાળું દે છે.
એ એક મિનિટ હો. તું ગેળું બેળું નહીં જતો મારો ભાઈ. તો તો
હા હા
ફોન લેવાનો છે જગા હાટું.
કહું
ઠીક, તો લઈ લ્યો.
હું હા લઈ લેવાય ને,
હા, લઈ જ લેવાય ને, તાર બાપાને વધાઈ ગયા તો લઈ લેવાય.
પૈસા થોડા ઘટે છે
હા
તો આ ઓલો શું કહેવાય, એક ભાઈ એકવાર કહેતા હતા કે ભાઈ તમારે આઈડી વેચવી હોય તો કહેજો એમ Youtube ની.
હા.
એના
તો અમે એમ વિચાર્યું કે વેચી નાખી
હું હું
Youtube ની આઈડી. એલા
હા હા વેચી નાખીશ. કેટલા આપે એમ છે કહી દે ને ખાલી.
હા, દસ હજાર.
દસ હજાર.
દસ હજાર ને ને બીજું શું કરવાનું છે બોલ.
હા,
હાલો એપલ ને આઈડી ને હાલો ભાઈ બોલે એપલ ની હું હાલો.
એપલની આઈડી નહીં,
હા
ओ भाई मारो मुझे, मारो मारो मुझे।
હા હાલો હાલો પછી બીજું દસ હજાર આપીએ ને
પછી નવી ચાલુ કર્યું.
પાછી નહીં બનાવી આપણે તો હાલે જ છે અહીંયા.
કઈ કે કઈ એટલા ન કરતા ન્યા આવીને મારી ગયો એમ.
વાત નહીં કરતો વેસવા બેસવાની એને કઈ.
હા.
એમ કે ડિલીટ મારી દઉં પણ વેચ્યો નહીં.
તો હવે તો તું આપી તો તું આપી દસ હજાર.
સમજાણું? હવે હવે તમે હવે હવે એમ લાગે કે તમારું કરિયર છે ને તમે બિગાડવા થયા, મતલબ બીકાઈ જવા થયા તમે, તો ડિલીટ મારી દો. મને ખબર હતી કે આ આજને કન્ડિશન આવી સમય.
અરે એવું નથી, આ તો પૈસાની જરૂર છે એટલે.
હા હા મને ખબર હતી કે આ શોખ કે કે પૈસા આપ મને, મારે ફોન લેવો.
આ તો તું તારી પાસેથી માગે છે કોણ?
તારી પાસેથી નથી જોતા, આ તો આઈડી આઈડી ના પૈસા આપે એટલે હાટું.
અમારું બધાયનું ઓલું છે, શું કહેવાય, આ મહેનત છે એટલે અમે એમ જ કરી, બાકી તારી પાસે શું કામ માગીએ?
ના ભાઈ, અમારી પાસે માંગો ન માંગો પણ તમે આઈડી હું કામ વેચો? હાલતી નહોતા તમે બધા રહેવા દો, આઈડી મને આપ દે, હું હાસવે કરે તમે મને.
હા તો તું તું દસ હજાર દઈ દે તો આઈડી તને દઈ દે.
તું દસ હજાર દીધે તને આપી દે એમ તો કહું, આપણે તો ક્યાં. હે
લેવા શોખી વાત હાલની ભાઈ, મુદ્દાની વાત કરી, હું ફેરવા ફેરવે છું. ફોન લેવો તારે શું છે?
હા તો
પૈસા દસ હજાર ની જરૂર છે.
હા,
કયો લેવો?
ડાઉન પેમેન્ટ તો ભરવો ને ચૌદ.
હમ ફોર્ટીન લેવો?
આઈડી વેચ નાખી.
હા, ફોર્ટીન.
ફોર્ટીન લેવો? મારા દીકરા ના તમે બધા પાછો મને આપી ક્યાં રહી ગયા?
હમ આપી એ નથી ખબર એટલે તો આઈડી વ્યસન કરી, નકર તો હું વ્યાજવાનો લઈ લઉં કંઈકથી.
હા,
હે, એવું નથી, એમાં એમ છે મારે ઓલું કરવું, પાછું ફી ભરવી ને એટલે બીજું કઈ નથી.
હા, મેં ફી ભરી દીધી ને એટલે જ ને, ઘેરથી જ મગાઈ નહીં.
પણ મારે મારે ફી ભરવાની છે, વધીનું મહિનો ખમી શકું બોલ.
એટલે તો આઈડી દઈ દે.
પણ પછી મારે હપ્તોય આવે ને, કઈ દસ હજારમાં કે આખો ફોન તો ન દઈ દે.
હા તો પછી મારે પાછું ઈ જોવાનું ને.
હા, એટલે ઈ તો એટલે તો કે આઈડી દઈ દે, પછી પાછી નવી બનાવી, સમજો.
મેં એને પાસવર્ડ તો આપી દીધો છે.
તારા પોહાય કે સમજાણું?
અહીંયા પાસવર્ડ આપી દીધો, અહીંયા ઓલા પાંચ હજાર નાખી દીધા.
નક્કી થઈ ગયું લા.
એ કે બે ત્રણ દીમાં પાછા રવિવારે પાંચ હજાર પાછા નાખવાના.
હું તો તમે છે ને મરી જવા થયા મને એવું લાગે.
હે અરે ભાઈ, એમાં મરે હું?
એમાં એમાં કઈ ન હોય તો નવું બનાવી નાખે. આપણે instagram તો આપણી પાસે છે, instagram તો આપણી પાસે.
મુદ્દાની વાત કરી, મુદ્દાની વાત, મુદ્દાની વાત કે મુદ્દાની વાત કરી, બધી આગી વાત મને ન ગમે.
એટલે ઈ ભાઈ એમ કીધું હતું કે ભાઈ હું નામ ચેન્જ કરી નાખત, આપણું ક્રેઝી કાઠિયાવાડીનું નામ તો નામ જ રહે, બરોબર?
હા, એટલે નામ
એ આપણે નવી બનાવી નાખી.
instagram તો છે જ, આપણે મિની Vlog બનાવીને પાછું ભેગું કરી દેવું બધું.
પબ્લિકને એમ કહી દેવું
પબ્લિક ને એમ કહી દે બીજી આઈડી બનાવી અમને થોડા દીજે.
હા,
એમ નહીં, એટલે એમ પબ્લિકને એમ કહી દેવાનું કે ભાઈ શું કહેવાય કે બ્લોક બંધ થઈ ગઈ તો ફરીથી થઈ જાય.
અમારી આઈડી બંધ થઈ ગઈ ને પાછી બનાવીએ છીએ, તમે સપોર્ટ એક કરી દે, એક થઈ ગઈ એમ કહી દેવાનું.
હા, ફરીથી બની જાય.
તું આનો વહીવટ કે ને પણ
આનું કે નહીં
અલા ભાઈ નથી માં કઈ કરવું ભાઈ, આઈફોન વાત ક્યાં કરે, આઈફોન આઈડી વેચવાની હવે
શું ભરતભાઈ એટલા બધા ઓલા ન થાવ, અમે હે ને તમારે પ્રેન્ક કરતા.
ભરતભાઈ.
રેંગુ એ તો મને ખબર છે.
નહીં, વેસું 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 મને પૈસા ન હોય તો લ્યો હું કામ, પૈસા ન હોય તો લ્યો હું કામ, ઈ કયો ને.
એટલે પણ હાચી વાત, અમે તમારે પ્રેન્ક કરતા હતા
એલા ભાઈ લેવો નથી, એ પ્રેન્ક કરતા,
એમ નહીં.
વાત કરે તો લ્યો.
વિડીયો બનાવવા હાટુ પ્રેન્ક કરતા હા ભરતભાઈ.
હા
બહુ ગરમ ન થાવ, કુલ ડાઉન.
તારે અરે પ્રેન્ક થઈ રહ્યો છે અત્યારે, કેમેરામાં અમે બધા જોઈ રહ્યા છીએ તને.
હા,
અમે આજે તને લાલ ઘૂમ તારી આંખો જોઈ રહ્યા છીએ.
લાલ ઘૂમ જેવો. હા મામા, એની લાલ ઘૂમ જેવી હાક્યો.
દીધી
હા
અમારે વિડીયોમાં તૂટ તૂટ કરવું પડે જાજુ યાર,
હા,
એવું છે.
હોય હોય.
હા તો સારું, તો પછી અમે તમને વાત કરીએ વિડીયો પૂરો કરીને. અમે ફોન કરું હમણાં તને.
હા, ઓલો અત્યારે વિડીયો બંધ છે ને?
નહીં, ચાલુ જ છે.
ચાલુ જ છે.
ઠીક, મારે ઓલું કેવું ઓલું કરવું હતું.
હું
ઓ
એ હા,
ટેકો જાહેર કરી દે ને. આ ભાઈ મારે ચેનલમાં રહેવાનું થતું નથી, આ બધા જેમ ફાવે એમ કરે એમ કહી દે થોડું બે શબ્દ.
તો હું છે ને, હું ખુદ લીવ થઈ જાઉં.
હા
હા
મારે જરૂર હવે મારે ઓલું નથી કરવું ભાઈ.
હા
હા
તમને પોહાતું ન હોય તો તમારે તમારે ઓલું જ કરવું હોય તો હું નીકળી જાઉં, બીજું હું.
હા હા.
હા, તો તું જઈ શકે કાલે સાંજે. મને અમે તું બહુ શીખામણ દેતો હતો ને એટલે જ મને મન થયું આવું કંઈક કરી.
ઇન્ટરવ્યુ દઈ દે, સારું પ્લેસમેન્ટ આવી જાય પછી તો ફોર્ટી હું ફિફ્ટી ચડે, ફિફ્ટી જો જોતા રે કે તારો ભાઈ ફિફ્ટી લઈ આવે એમ.
હા,
તો હું છે પછી?
કાંઈ નહીં, જો આઠ મિનિટનો વિડીયો બની ગયો, આગળ હું તને એન્ડ કરીને તને ફોન કરું. લે
હા, હું એમ કેતો હતો કે તમે યાર, તું તો આમ કસમ ખાધી હતી તે કે ડેઈલી Vlog આવશે ને આમ ને તેમ ને,
ફોન કેટલો થયો મને? એવું ક્યાં અમે કીધું છે એકચ્યુઅલી
તારી કસમ ક્યાં ગઈ?
મિની બ્લોગનું?
ડેલી બ્લોગ.
અરે એ આ એડિટ કરતો હતો ને.
હા,
એમ કરી
સારું, હમણાં તને કરું ફોન.
બે મિનિટ લે, ફોન કરી.
હારું.
ભરતભાઈને ફોન કર્યો, ભરતભાઈ બહુ ગરમ ગરમ થઈ ગયા હતા. તો હું હવે પછી એને અમે પ્રેમથી સમજાવી દીધા કે ભાઈ કાંઈ નથી, તું ટાઢો પે ટાઢો પે.
ગાળું દીધી થોડી.
પછી તો આપણે ચેનલ બેનલ કંઈ વેચવાનું થતી નથી, કોઈ ભાવતાલ ન કરતા મહેરબાની કરીને. તો હાલો, તમને મજા આવી હોય તો એક લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નવા વિડીયો સાથે.
ફરી આવા. હા, જય ઠાકર.
જય માતાજી, જય દ્વારકાધીશ.